ખબર ના હોય.
પણ તમને કીધું તો હશે ને.
ના, હમણાં કશી નહીં કે મોદીના પેલા અમારા જે મેનેજર સાહેબ એ બધી ખબર હા.
પોલીસ કેસ કર્યો?
ના, એ બી ખબર નહીં યાર. આપણે તો કેવાય કે કર્યો, પણ હવે ખબર નહીં કર્યો ના કર્યો ખબર ના.
કહેતા હતા કર્યો?
હા, એમ કહેતા હતા કે કર્યો એમ કહેતા હતા.
અને એક વાર ચોરી થઈ કારખાના, બે વાર થઈ?
તો અમે હાજરમાં એક જ વાર દેખી, પહેલા થઈ હતી કે વાત મળી હતી કે પહેલા થઈ ચૂકી હતી, પણ આપણે જોઈ નથી એ વખતે.
એમ નહીં, બધું બધું ખોવાય છે.
આ બારીઓ લગાવવા માટે લાવી ચોરી થઈ હતી એના માટે તમને નહીં ખબર કે ફેર આ બારી તૂટે ના એના માટે.
ઓલું જ છે ને, એટલે તો આ તો લોબા હરિયા રાખવા પડે. લ્યો, આમ પકડો હેડો. આ તારો.
હું પકડો. તો આ ઓફિસની અંદર ચોરી થઈ હતી, બરોબર? તો આ ચોર બારી તોડીને અંદર પડે છે, બરોબર? તો હવે લોખંડની જાળી મારી દીધી, તેના કારણે અંદર ચોરી ના થાય, બરોબર? પાટણ સિદ્ધપુર હાઈવે ઉપર કલરની ફેક્ટરી આવેલી, ત્યાં આવું થયેલો છે, બનાવ બનેલો છે. હું પણ ત્યાં આવ્યો છું અને અત્યારે અહીંયા કામકાજ ચાલુ છે, તમે જુઓ. એટલે આ શિયાળો છે એટલે બધા સાચવજો, કારણ કે ચોરીઓ થઈ આ ફેક્ટરીની તો બે વાર થઈ, આ ઓફિસ બે વાર તૂટી અને ચોર હાથમાં આવ્યા નહીં હજુ સુધી, એટલે બધાને સાચવવું.
એ બધું.
એટલે આ ખપસા ખપસા પડે.
હવે પતરી પતરી બનાવી પતરી. ગમે તે જગ્યા દવા તો બહાર દો, બહાર દો. લોબા લોબા મારો પેલા બોલું એકલા બીજો. એ તો લોબા લોબા મારો પડશે.
ઓય લગા, ઓય લાગી, ઓય ઓય.
લોબા લોબા મારવા પડશે.
મારો ખેંચી.
એ બગા ઉપર તો બધું પોલું.
મિત્રો, જે આ ચોરી થઈ હતી, બરોબર? પછી એના પછી આ જે ઓફિસ છે તેની અંદર આ જાળીઓ લગાવવાનું કામકાજ ચાલુ કર્યું છે, બરોબર? કારણ કે ચોર છે ને બારી તોડી અંદર આવતા રહેતા, બરોબર? અને લાકડાની બારી હતી, તમે જોઈ શકો છો, આ બારીથી આયેલા હતા.
એ ભાઈ થઈ દે, ભાગ દે. એટલે સીધા લેને વાત.
અને અત્યારે અંદર તેના અંદર લોખંડની જાળી મારવાનું નક્કી કર્યું, મારવા આવ્યા છીએ અમે, બરોબર? અને તમે જોઈ શકો, આ મકા પણ જાળી લગાવી દીધી, આ મકા પણ લગાવી દીધી. અને
હા, પેલા મારી પેલા
બીજે હવે લગાવવાનું બાકી છે, કારણ કે જો આ વાયર અંદરથી બધી દો, કારણ કે બહારથી ચોર છે ને ખોલી દેતા હતા, અહીંયા વારંવાર બે વાર ચોરી થઈ, બરોબર? તો તેની સાવચેતી. અને તમે જોઈ શકો છો, આ ઓફિસની અંદર ચોરી થઈ હતી,
ખીલા ઉપર મારવા ને તો ઉપર ભાગ દે, ઉપર જગ્યા રાખી ખીલા મારવાની જગ્યા રહેશે.
કારણ કે પહેલા લોક તોડવાનો પ્રયત્ન કર્યો પણ લોક તૂટ્યું નતું, બરોબર?
આના ખીલા પેલા ને મારવાના બે ઉપર મારવાના.
પછી બારી તોડીને ચોર અંદર આયા અને ચોરી થઈ હતી, બરોબર?
શું હાલો થોડી નાખી લે. તો ખીલા માં ગયા.
તો આમ છે
નહીં નથી રાખતું.
અને
તો તમે જોઈ શકો છો પાછળ બારી લગાવવાનું ચાલુ છે, કારણ કે શિયાળામાં ખરેખર ઠંડી પડતી હોય તેના કારણે ચોરી કરતા હોય છે, બરોબર. તો આ ઓફિસ રોડ ઉપર આવેલી હતી, પાટણ સિદ્ધપુર હાઈવે ઉપર. તો તેની અંદર ચોરી થઈ હતી. તો તેની અંદર કારણ કે એવું હતું કે લાકડાની બારીઓ હતી, તો તેના કારણે બહારથી તોડી અંદર અંદર પડતા હતા, બરોબર.
બંને હોય ના રે જગ્યા હારી વધારે. તો લાકડો પડી જાય.
અને એવું થયેલું હતું. પછી અંદર એવું નક્કી કર્યું કે લોખંડની જાળી મારી દીધી એટલે બીજી વાર એવું થાય ના. તો આમાં તમે જોઈ શકો છો જાળી લગાવી દીધી, હા, આ બાજુ લગાવી દીધી, હા.
આમ ઉપર ઉપર.
અને પછી ચોરી થયા પછી તમે અંદર જુઓ, અંદરથી બારીની અંદર લોક મારી રાખતા હતા, કારણ કે ફરીથી ખુલે ના ને. અને આ બાજુ બારી છે બીજી, જે આ દેખાય ને એની, જે હું તમને બતાવું કે જે આ રહી ને એની ખૂણામાં બારી છે, ત્યાં પણ જાળી મારવાની છે, કારણ કે આવો બનાવ બને ના ફરી વાર, તેના માટે.
આજે પેલું પાટલી
શેની?
પાટલી પાટલી પેલો મારવાની પેલો છે જો.
અને ધનજીભાઈ આવી, ધનજીભાઈ કે મારે આવી કેસેટો જોઈએ, આવી કેસેટો અને પૈસા. આરી ને આવી કેસેટો ચોરી થઈ અને પૈસા. અને પહેલા એક દની ચોરી થઈ હતી, આવું એક કોમ્પ્યુટર હતું, લેપટોપ, એ વયથી લઈ ગયા હતા, બરોબર. એલા લેપટોપ કે એવું કઈ નહીં લઈ ગયા, બરોબર. કેસેટો અને પૈસા લઈ ગયા છે. અને હજાર અમે મજબૂત રીતે જાળી કોરી મોરે મારી દીધી એટલે ફરી વાર આવું થાય ના. શું કેવું?
તમારે પણ આવી સેફટી જાળીઓ કે એવું કોઈ કામકાજ કરવાનું હોય તો આ રાખતા નહીં. એ
બારી ખોલજો.
આવું હતું આ કાચ, પછી ચોર આવે ને જોય, આવે ને જોય. તો એના
કારણ કે ડાયરેક્ટ ખુલ્લી બારી હતી ને એટલે.
જો આ રીતે મજબૂત રીતે સેફટી જાળી મારવી જોવે, જેથી કોઈ આવી ના શકે. ને બને ત્યાં સુધી હાલમાં લોકો લોખંડનો જ વધુ ઉપયોગ કરે છે. સૌથી મજબૂત અને શ્રેષ્ઠ વસ્તુ જે હોય તો લોખંડની ગ્રીલો. પેલાથી ખીલા લાવો,
ફિટિંગ જબરદસ્ત હશે.
ખીલા લાવો,
હા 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 હા.
કેટલા પેલા નેના લાવો ને.
અહીંયા ચાલશે. આવી જા.
ફિટિંગ આવી જાય.
બનાવી દે.
જો કે જાળી વગર આવી બારી ખુલ્લી હતી ને સીધા અંદર કૂદીને આવતા રહેતા. જાળી મારશે એટલે કમ્પ્લીટ કોઈ ના આવી ગઈ.
બધે બધી પાંચે પાંચ ખુલ્લી જ બારી હતી.
ખુલ્લી હતી. જો પેલા બારી ડાયરેક્ટ કેવી હતી, આવી હતી. એ ત્યારે બહુ ફીટ છે, ખુલતી નહીં. પણ પેલા આવી બારી હતી, બરોબર? સીધી આ રહી ને બહારની એવી ખુલ્લી હતી. આ જાળી હાલ જ મારી, એટલે પરિવાર આવું થાય ને એટલે કમ્પ્લીટ કરી દીધું. તમારે કોઈને આવું બધું હોય ને તો સાચવજો, કારણ કે આવું બધું શિયાળાની અંદર ચોરીઓ બોરીઓ બધું થતી હોય છે. અહીંયા પણ થયેલી છે, તો તેના માટે સેફટી માટે જાળી મારી રહ્યા છે અને કામકાજ અંદર ચાલુ હોય.
બસ ભાઈ, મરી ગયો.
ઓના અંદર ચોરી થયેલી હતી ને આ તૂટી હતી ને એના અંદર અમે જાળી મારવા.
તો મિત્રો, આ ઓફિસ છે અને એની અંદર આ બારી, આ બારી, આ લોખંડની જે બારીઓ લગાવી એ આપણે હાલ લગાવી હતી નહીં, અને આ બારી હતી એના કારણે ઓફિસની સેફટી ખૂબ ઓછી હતી. અને સામેની જે બારી દેખાય, આ રીતની ગ્રીલ કે કોઈ પણ લોખંડનું કામ કે તિજોરીનું કામ કરાવવા માંગતા હોય તો અમારું કારખાનું સરદાર કોમ્પ્લેક્સ પાટણ ખાતે આવેલું છે, ચામુંડા સ્ટીલ ફર્નિચર. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. સસ્તા અને વ્યાજબી ભાવે અમે તમને આ લોખંડ અથવા તિજોરીનું કામ કરી આપીશું, અને એ પણ સારી ક્વોલિટીનું, અને અમે પોતે જ બનાવીએ અને પોતે જ ફિટિંગ કરીએ છીએ.